જય વીડાનાથ. મારું નામ કેયુર પ્રફુલભાઈ સોલંકી છે. હાલ હું સુરેન્દ્રનગરમાં રહું છું. જગવિખ્યાત તરણેતર મેળામાં જે ધજા ચડાવવામાં આવે છે એ ધજા આ મારી ચોત્રીસમી છે. અને આ ધજામાં મારા ફાધરે ઓગણીસો ને એકોતેરમાં તે જગ્યાએ પૂર આવેલું ત્યારે મનોમન સંકલ્પ કરેલો કે આ મંદિરે હું એવી ધજા ચડાવીશ કે લોકો દર્શન માટે યાદ કરે. આ ધજા મારા પપ્પાનો સંકલ્પ ઓગણીસો ને નેવુંમાં પૂર્ણ થયો. ત્યારબાદ સતત અવનવી ડિઝાઇનમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, શિવલિંગ, નંદી, કાચબો, બીલીપત્ર એવી ડિઝાઇનમાં અમે દર વર્ષે અલગ અલગ વેરાયટીમાં ધજા અમે બનાવીને પાળિયાદ અર્પણ કરતા હતા. અને હાલમાં પણ અમે ધજા આ વખતે બનાવીને આ વખતેની ધજામાં કેસરી કલરનું કાપડ છે, બાવન ગજ, છત્રીસ મીટર, ચૌદસો ને ચાર ઇંચ એની લંબાઈ છે. અને દર વર્ષે આ ધજામાં અલગ અલગ વેરાયટીમાં આ વખતેની ધજામાં અમે ઓમ બનાવ્યો છે, ચંપો ચમેલીનો. ત્યારબાદ અમે ચેક્સવાળી ડિઝાઇન કેસરી કાપડમાં બનાવેલ છે. આ ધજામાં આશરે પચીસ દિવસ, સત્યાવીસ દિવસનો અમારે બનાવવામાં ટાઈમ લાગે છે અને અમારા મિત્ર સર્કલ, અમારા કારીગરો સહિત આ ધજા બનાવવામાં આવે છે અને અમારા ઝાલાવાડી સૈસુધાર જ્ઞાતિનો આમાં અમને સપોર્ટ મળે છે. અમે ત્યાં ધજા બનાવીએ છીએ અમારા કારીગરો દ્વારા.